જય ગિરનારી, જય દ્વારકાધીશ. તો બધા મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને ખાસ કરીને જોજો, કારણ કે અમે લોકો હંધાય ફરવા નીકળ્યા છીએ અને બહુ આનંદ કર્યો હતો. તો આખા બ્લોગ જોજો, તમને બધી મજા જ આવશે, કારણ કે અમે બધાએ બહુ મોજ કરી અને આનંદ મંગલ કર્યો છે. તો જય દ્વારકાધીશ, જય મહાદેવ. બન્યા રહેજો બ્લોગમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.
કરી લેજો હવે સોર.
એક ગામમાં ચોર ચોરી કરવા ગયા. ગામનો મેઇન પ્રવેશ દ્વાર આવ્યો, ત્યાં લખ્યું હતું, આવો પધારો, welcome, આપનું સ્વાગત છે. ચોરો ગામ ઢંઢોળ્યું, નગર શેઠના ત્યાં ગયા, સારા એવા રતન ઉઠાયા. બીજે બીજા એક બે જગ્યાએ હાથ મારી ચોર ચોરી કરીને નીકળ્યા. તો ગામની બહાર નીકળતા પાછળના ભાગે લખ્યું હતું, પુનઃ પધારજો. એટલે ચોર કે મજા આવી ગઈ, પેલે આપણે તો ચોરી કરીએ તો આપણે કે ફરીથી આવજો, તો આ ગામમાં ફરી આપણે ચોરી કરવા આવવું જ જોઈએ વાલા.
ચાલુ રાખ.
નહીં એટલે વાત નાનું ટૂંકું ટચુકડું છે. સપાકરું લેવું.
ગમે.
અભિમાઈ મને ભરાઈ દીધું એટલે આમ મારા સસુંદર આવે ગયો. ચાલુ કરો.
ચાલુ જ છે.
પુરુષોત્તમ પુરાણ બ્રહ્મ ઉપાસક એક દીઠો અવની તળમાં. અરે જેને માન અને અપમાન નથી, જેને જ્ઞાનનું લેશ ગુમાન નથી, જેના અંતરમાં જરીએ ઘનશ્યામ વિના બીજું સ્થાન નથી. અરે અલોકી આયો સદા સવાયો, મન મલકાયો મોરારી. એ ધર્મ આદિ તારા સમાજ લે સારા તેજવંત તારા દે તારી. અરે વિજય ના વાજા વાગે વાજા મહાકુળ માજા કુળધારી. એ કામ ભક્ત કર લે હર દુઃખ હર લે, ધ્યાન હૃદય ધર લે ધ્યાન ધારી. એવા ગુરુ રાજુના જ્ઞાની સદા સુજાની, દુઃખ હરે દાની દેદારી, અજીરે દુઃખ હરે દાની દેદારી. હું તમે
ભરજો, હું કીધું જવા દે ને ગાડી એટલે રાહ જોઈ. ભરજો ડીએમ ભરજો.
નહીં આવે.
હા, મુક્ત બતક ફરતો પહેલી વખત જોયો. હડીએ મેં કાતા કે પ્રોફેસર ઘરે આવતો ને.
આવે કે કેમ છે?
આને તો ગીરનું હીર કહેવાય.
ટાઈમ એટલે મેરે દુશ્મન.
રાતે યાર કોણ જાવરો થઈ ગયો, અત્યારે અવાજે જાડો થઈ ગયો, શરદી થઈ ગઈ, ખબર ના પડી. એક જ કોનમાં શરદી થઈ.
કરો કાકડી, મારો હેન્ડલ.
ચાલો કાકડી મારો હેન્ડલ.
ચાલો મિત્રો, અહીંયા ધ્યાન આપજો.
જય ગિરનારી.
જય ગિરનારી. કુણાલભાઈ શ્રી બારોટ દેવ નહીં સાંભળે. હે બારોટ દેવ, જય ગિરનારી.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બારોટભાઈ, તમે લાઈવ કરો છો એટલે વાગે કરો લાઈટ, મને કહેજો.
યાર વર્ષો અત્યારે હોય ગયો ચારસો ને પંચોતેર બિલ કેમ આવ્યું?
ત્યાંનું ચારસો પંચોતેર બિલ આવ્યું.
Light bill.
Light ચાલુ કરીને લાઈવ કરેલું, લાઈટ નું લાઈવ.
લાઈવ નું લાઈટ બિલ આવ્યું.
એટલે મારે તો
મેં કેટલા દીધા, ત્રીસ રૂપિયા વાળું કાર વાપરું છું રોજનું, તું તોય નહીં યાર. એરટેલ એમએનપી કરાવી.
ભાઈ, આપણે હવે સુરતનાથ બાપુના ત્યાં જઈ રહ્યા છીએ ત્યારે.